ઓ.એન.જી.સી અને આયુષ ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આરોગ્ય મેળો 7 માર્ચ 2025 શુક્રવારના રોજ, એટલે કે આજે, ઓ.એન.જી.સી કોમ્યુનિટી હોલ, vadodara ખાતે યોજાયો. આ મેળો સવારે 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી ખુલ્લો રહેશે. ઓ.એન.જી.સી અને આયુષના સંયુક્ત ઉપક્રમે વડોદરામાં આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયુષ મેળામાં આયુર્વેદ, યોગ, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી આયુષ પદ્ધતિઓ અંગે માર્ગદર્શન, આરોગ્ય પરામર્શ, નિદાન અને સારવાર ઉપલબ્ધ રહેશે. આ સાથે નિષ્ણાત ડોક્ટરો દ્વારા હેલ્થ ચેકઅપ અને આયુષ સંબંધિત વિવિધ થેરાપીની માહિતી પણ આપવામાં આવશે. ઓ.એન.જી.સી અને નિયામક શ્રી આયુષની કચેરી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય સંચાલિત સરકારી આયુર્વેદ કોલેજ અને હોસ્પિટલ, vadodara દ્વારા આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય જનજાગૃતિ ફેલાવવા અને પરંપરાગત ઉપચાર પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા છે. આયુષ મેળા માટે તમામ નાગરિકોને નિઃશુલ્ક પ્રવેશ મળશે.
આજે નિયામક શ્રી આયુષની કચેરી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ સરકારી આયુર્વેદ હોસ્પિટલ અને કોલેજ vadodara અને ઓ.એન.જી.સી ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. તો આયુષ મેળા એટલે શું છે કે એમાં આપણે ગુજરાત સરકાર દ્વારા એક આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે આ એક માધ્યમ અપનાવવામાં આવ્યું છે. આયુષ મેળામાં શું હોય છે કે એમાં નિદાન અને સારવાર એ તો એક એનો ભાગ છે, પણ એની સાથે સાથે લોકોને જે આયુર્વેદ શું છે એના વિશે ખબર પડે એના માટે અલગ અલગ પ્રકારના વાનગીઓનું પ્રદર્શન, ઇવન મતલબ ઔષધીય ગુણધર્મ શું છે એ બતાવવા માટે અલગ અલગ વાનગીઓનું પ્રદર્શન રાખવામાં આવેલ છે. ઇવન અહીંયા અલગ અલગ વનસ્પતિ છે જો આપણે ઇઝીલી અવેલેબલ હોય છે આપણી આજુબાજુમાં, એનો આયુર્વેદિક મહત્ત્વ શું છે, ઇવન આપણા રસોડામાં જે મસાલાઓ, મરી મસાલા જે છે એનો આયુર્વેદ ગુણધર્મ શું છે એના વિશે માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ નાડી પરીક્ષણ, પ્રકૃતિ પરીક્ષણ દ્વારા આપણે આહાર વિહાર શું કેવા પ્રકારનું હોવું જોઈએ એના માટે સમજણ આપવામાં આવશે. અલગ અલગ પંચકર્મ છે, મતલબ આયુર્વેદનું મેઇન ઉદ્દેશ્ય શું છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, આતુરસ્ય વિકાર પ્રશમણમ, એટલે સ્વસ્થ વ્યક્તિને સ્વસ્થતા જાળવવા માટે અને જે વ્યાધિ થયું છે એને શમન માટે ચિકિત્સા કરવાની હોય છે. તો મેઇનલી આપણું જે વ્યાધિ ક્ષમત્વ સારું રહે એના માટે અલગ અલગ પ્રકારનું માર્ગદર્શન અહીંયા આપવામાં આવેલ છે.
આ કેટલા દિવસ માટેનો આયુષ મેળો?
આ આયુષ મેળો તો આજે 7 તારીખે આજે એક દિવસ માટે જ અમે ઓર્ગેનાઇઝ કર્યું છે, પણ એના પછી પણ પેશન્ટને ધારો કે કોઈને અહીંયા માર્ગદર્શન લેવું હોય તો સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે એ લોકો આવીને માર્ગદર્શન મેળવી શકશે.